તો સૌરાષ્ટ્રમાં કમોસમી વરસાદને કારણે, માવઠાને કારણે ખેડૂતો ખૂબ જ નુકસાન ભોગવી રહ્યા છે. પોરબંદરના બરડા પંથકમાં વરસ્યો ધોધમાર કમોસમી વરસાદ. કુમવદર, ખિસ્ત્રી, રોજડા, મેરાણા સહિતના બરડાના ગ્રામ્ય પંથકમાં બે થી ચાર ઇંચ જેટલો કમોસમી વરસાદ વરસ્યો છે. કમોસમી વરસાદને લીધે રોડ પર નદીઓ વહેતી હોય એવા દ્રશ્યો સર્જાયા, તો ખેતરો પણ તળાવમાં ફેરવાઈ ગયા. ભાવનગર શહેરમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો. ઘોઘા સર્કલ, ડીએસપી કચેરી, નીલમબાગ, બોરતળાવ, કાળિયાબીડ સહિતના વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદ વરસ્યો છે. કમોસમી વરસાદને લીધે શહેરના અલગ અલગ વિસ્તારોમાં રસ્તાઓ જળબંબાકાર થયા. રસ્તા પર પાણી ભરાતા વાહન ચાલકો પણ મુશ્કેલી વેઠતા જોવા મળ્યા. જૂનાગઢથી ભવનાથ તળેટીમાં વરસ્યો વરસાદ. ગિરનાર પર્વત પર વરસાદ વરસતા યાત્રિકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. તો યાત્રાધામ દ્વારકામાં પણ વરસાદ વરસતા રોડ રસ્તા પાણી પાણી થયા. દ્વારકાના તમામ વિસ્તારોમાં વરસાદ વરસ્યો. ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધોધમાર વરસાદી ઝાપટું વરસતા રોડ પર વરસાદી પાણી વહેતા થયા. કચ્છમાં કમોસમી વરસાદે ખેડૂતોની ચિંતા વધારી. ભુજ, માધાપર, અબડાસામાં વરસ્યો ધીમી ધારે વરસાદ. અબડાસા તાલુકાના તેરા, બીટા, હમીપર સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસતા ખેતી પાકને નુકસાન થયું છે.